ફતેપુરા વિસ્તારમાં પીતાંબર પોળમાં સોમનાથ મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. દેશ દુનિયામાં રામ ભક્તો દ્વારા આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઉજવણી કરવામાં આવી હતી. VADODARAમાં પણ ફતેપુરા વિસ્તારમાં પીતાંબર પોળમાં સોમનાથ મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. સ્થાનિકો દ્વારા દિવાળીની જેમ ઉજવણી કરી હતી. મંદિરમાં આયોજિત ધાર્મિક કાર્યક્રમોમાં સહભાગી બની દર્શન, અર્ચન, પૂજન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી.
ફતેપુરા એરિયામાં પીતાંબર પોળ આવેલી છે, ત્યાં આગળ અને સોમનાથનું મંદિર છે, ત્યાં આગળ અમે ઊભેલા છે. આજે રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યામાં, તો એનો પણ ઉમંગ અમારા આજે બરોડામાં નહીં પણ ઓલ ભારતમાં આજે છે, ઓલ ઇન્ડિયામાં છે આજે એનો ઉમંગ, અને દેશ વિદેશોમાં પણ એના ગીત ગાન આજે ગવાઈ રહ્યા છે રામલલ્લાના. અને આજે તમે પાંચસો વર્ષ પછી રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠાનું ઉદ્ઘાટન ત્યાં થઈ રહ્યું છે અયોધ્યામાં, તો અમારે તો કરવું જરૂરી છે, કેમ કે અમારા બરોડાથી ચૂંટાઈને ગયેલા છે વડાપ્રધાન, અને આજે મોદીના હસ્તે જો આજે એમની પ્રાણ પ્રતિષ્ઠાનું એ થઈ રહ્યું છે, એટલે અમને બહુ ખુશી અને બહુ આનંદ છે. જય સિયારામ, જય સિયારામ. આજે આ દિવાળીનો પર્વ છે અને જ્યારે ચૌદ વર્ષ વનવાસ કાઢીને રામ આવ્યા હતા ત્યારે દિવાળી મનાવી હતી, પણ આજે તો અને આજે તો બીજી દીપાવલી એટલે જાન્યુઆરીની બાવીસ તારીખે આ એક ફેસ્ટિવલ થઈ ગયો છે આપણો ઓલ ઇન્ડિયાનો, અને આ દિવાળી તરીકે મનાવવામાં જ આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.